આજ રોજ વેરાવળ ગામે ત્રિરંગા યાત્રામાં હું છાપાવાડેથી અરુણભાઈ ગાળા જોડાયેલો છું. જે પહેલગામમાં હુમલો થયો એ અમુક લુખા તત્વો દરથી થયેલ છે. અમો મુસ્લિમ સમાજ એને સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ અને ભારતની આર્મીએ જે એને સબક શીખવાડ્યો છે આતંકવાદને, એને અમારો પૂરો સમર્થન છે.
આજરોજ વેરાવળ ખાતે જે આપણી સેનાએ ખૂબ મોટું ઓપરેશન કર્યું, સિંદૂર, આતંકવાદીઓનો ખાત્મો કર્યો અને વીર જવાનોના જુસ્સો અને જોશ વધારવા માટે કોટડા સાંગાણી તાલુકાની સર્વ રાષ્ટ્રપ્રેમી જનતા અને સંયુક્ત કાર્યક્રમ સરદાર ચોકથી તિરંગા યાત્રા રેલી સ્વરૂપે અમે કાઢી અને શાપર ચોકડી સુધી અમે તિરંગા યાત્રા કાઢી. સૈનિકોનો જુસ્સો અને જોમ વધારવા માટે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. અત્યાર સુધીમાં જે પણ સેનાએ ઓપરેશન કર્યા છે, આતંકવાદીઓનો ખાત્મો કર્યો છે, એ ખરેખર એક બિરદાવવા લાયક છે. આપણા દેશના યશસ્વી વડાપ્રધાનના નેતૃત્વ નીચે સરકાર જે કામ કરી રહી છે અને આર્મીએ પણ એટલું બધું મોટું ઓપરેશન કર્યું છે, આતંકવાદીઓનો ખાત્મો બોલાવ્યો છે પાકિસ્તાનની ધરતી ઉપર, એ અમને બધાને ગર્વ છે. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
શું કહેશો, આજે પહેલગામ હુમલા બાબતે આપણે શાપર વેરાવળમાં તિરંગા યાત્રા યોજાઈ હતી?
આજે વેરાવળ મુકામે જે તિરંગા યાત્રાનું અમે જે આયોજન કરેલું છે, એ આપણા દેશના વીર સપૂતો સૈનિકો જે પહેલગામ હુમલા વખતે જે આપણા નિર્દોષ લોકોને મારવામાં આવ્યા, એના વળતા જવાબ માટે, એને સબક શીખવાડવા માટે આપણા દેશના વીર સૈનિકોએ એની ઉપર પ્રહાર કરીને પાકિસ્તાનને ધૂળ ચાટતું કર્યું. એ બધાએ જોયું, બધાએ જાણે જ છે. અને સૈનિકોનો જુસ્સો વધે એના માટે આજે સર્વે ગ્રામજનો સર્વે બધા ભેગા થઈને આજે અમે તિરંગા યાત્રાની આયોજન કરેલું.